કારગિલ વિજય દિવસની ઉજવણી, સાવરકુંડલાનો દેશભક્તિનો જુસ્સો જોવા મળ્યો. સાવરકુંડલા એ કારગિલ વિજય દિવસની પચીસમી વર્ષગાંઠની પૂર્વ સંધ્યાએ ભવ્ય રીતે ઉજવી હતી. યુવા ભાજપ અને સાવરકુંડલા ભાજપ દ્વારા આયોજિત મશાલ રેલીએ દેશભક્તિનો જુસ્સો દર્શાવ્યો. શહીદ સ્મારક પંડિત દીનદયાલ ઉપાધ્યાય ઉપવનથી શરૂ થઈને શહેરના મુખ્ય માર્ગો પર મશાલ રેલી ફરી હતી. રાષ્ટ્રપ્રેમી જુસ્સો, જવાનો અમર રહે, જય હિન્દના નારાઓથી સમગ્ર સાવરકુંડલા ગુંજી ઉઠ્યું હતું. કારગિલ યુદ્ધના શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અને નિવૃત્ત જવાનોને સન્માન. આ રેલી દ્વારા શહેરના લોકોએ દેશના વીર જવાનોને શ્રદ્ધાંજલિ આપી અને નિવૃત્ત સૈનિકોનું સન્માન કર્યું. સાવરકુંડલાએ આ રીતે કારગિલ વિજય દિવસની ઉજવણી કરી હતી. અહેવાલ જિગ્નેશ ગડથિયા.
આવતીકાલે કારગિલ વિજય દિવસ છે. એના અનુસંધાનમાં સાવરકુંડલા યુવા મોરચા દ્વારા, સાવરકુંડલા શહેર અને તાલુકા યુવા મોરચા દ્વારા સાવરકુંડલામાં જ ભવ્યથી ભવ્ય મશાલ રેલી કાઢવામાં આવી હતી, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાણા હતા. અને આ ભારતને વિશ્વગુરુ બનાવવા માટે જે પ્રકારે આર્મીના આપણા જવાનો કામ કરી રહ્યા છે તેને યાદ કરીને, જે શહીદોએ સૈનિકોની શહાદત થઈ છે તેમને યાદ કરીને આજની મશાલ રેલી કરવામાં આવી હતી, જેમાં આપણા સાવરકુંડલા લીલિયાના ધારાસભ્ય મહેશભાઈ કસવાળા હાજર રહ્યા હતા. કાર્યક્રમ પૂર્ણ કરતા પહેલા સાવરકુંડલા વિસ્તારના આર્મીના જવાનો જે હાજર હતા તેઓનું પણ આ તબક્કે સન્માન કરી, શાલ ઓઢાડીને હાર કરી, હાર પહેરાવી અને તેઓનું પણ સન્માન કરી અને ભારતના સૈનિકોનું શાન વધારવાનો સાવરકુંડલા યુવા મોરચા દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યો હતો. હું માનું છું ત્યાં સુધી કે આ સાવરકુંડલાનો ખૂબ મોટો સફળ કાર્યક્રમ હતો.